સુરત શહેરમાં અયોધ્યામાં થનારી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં અલગ અલગ લોકો, સંગઠનો અને સંસ્થાઓ દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરના વેડ રોડ ખાતે આવેલા સ્વામિનારાયણ ગુરુકુળમાં વિદ્યાર્થીઓ દ્વારા માનવ સાંકળથી ધનુષ્ય અને બાણ બનાવવામાં આવ્યું હતું. અયોધ્યાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શહેરના ગુરુકુળમાં અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. તો શહેરના વેડ રોડ સ્થિત આવેલા ગુરુકુળમાં માનવ સાંકળથી ધનુષ બાણ તૈયાર કરવામાં આવ્યું કે જેમાં વિદ્યાર્થીઓએ ધનુષ બાણની આકૃતિ બનાવી શ્રી રામ લખ્યું હતું. અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશના લોકોમાં ઉત્સાહનો માહોલ છે. લોકો અલગ અલગ રીતે પોતાનો ઉત્સાહ વ્યક્ત કરી રહ્યા છે, ત્યારે શહેરના વેડ રોડ સ્થિત આવેલા ગુરુકુળના વિદ્યાર્થીઓએ શ્રીરામ શબ્દની સાથે ધનુષની પ્રતિકૃતિ રચી રામજી પ્રત્યેની શ્રદ્ધા બતાવી હતી.
તમારું નામ? હા, બોલો.
બોલવાનું છે મારે? ઓકે, એમનેમ જ.
હા.
ઓકે, હા. સાધુ દેવપ્રકાશ દાસ, શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ, સુરતથી.
કેટલો ખુશીનો માહોલ, ખાસ કરીને વિદ્યાર્થીઓ આજે માનવ આકૃતિ બનાવેથી 500 વર્ષ પછી રામલલ્લા વિરાજવા જઈ રહ્યા છે, શું કહેશો?
હા, આનંદની તો શું વાત કરું કે 2 દિવસ પહેલાં વિદ્યાર્થીઓને જાણ કરવામાં આવેલી કે આપણે આવું કંઈક કરવું છે, તો અમારે વિદ્યાર્થીઓને રોકી રાખવા પડ્યા, કારણ કે હજારો વિદ્યાર્થીઓ આ પ્રાંગણમાં જ્યારે અભ્યાસ કરે છે અને એમાં પણ સારો હિન્દુસ્તાનને આજે આનંદ છે કે મારો રામ એ એમની પ્રતિષ્ઠા એ અયોધ્યાની અંદર એ મંદિરમાં વિરાજશે. ત્યારે નાનામાં નાના કેજી નર્સરીની અંદર ભણતા બાળકથી લઈ અને આજે વડીલો સુધી સૌ કોઈને આનંદ છે. ત્યારે બાળકોને ખૂબ આનંદ હતો અને એ આનંદની અભિવ્યક્તિ આજે વિશાળકાય માનવ આકૃતિ દ્વારા કરવામાં આવેલી, જેની અંદર વિશાળ ધનુષ્ય ભગવાન શ્રી રામે હંમેશાના માટે પોતાના એ ખંભા ઉપર ધારી રાખ્યું, એ ધનુષ્ય દોરવામાં આવેલું અને એમની અંદર શ્રી રામ એ આકૃતિ અંકિત કરવામાં આવેલી અને સારા એ આકૃતિની અંદર વિદ્યાર્થીઓ પોતે ઊભા રહી અને ભગવાન શ્રી રામને એક પુષ્પાંજલિ એમના ચરણોમાં અર્પણ કરી.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.